વ્યક્તિના જીવનની અંદર મને તમને ઘણી વગર ખામી ખોટ બધું દેખાય, પરંતુ યાદ રાખજો, પરમાત્માએ જે દિવ્ય શરીર આપેલું છે ને એમાં કોઈ ખોટ કે ખામી નથી. અને ભગવાનને ખબર છે કે આ વ્યક્તિને મેં ધરતી ઉપર મોકલ્યો ને એના માટે શું કરવાનું છે, શું કરવાનું છે. મિત્રો, હું તમને કાદુ મકરાણીની વાત કરું. એક નવી નવી દીકરી પરણીને સાસરે ગઈ અને પોતાના પતિને ભાત દેવા માટે વાડીએ જવાનું હતું, પરંતુ નવી નવી દીકરીના કાનમાં ઘરેણાં, ગળામાં ઘરેણાં. તેમની વહુએ મેણું માર્યું કે તારો બાપ કાદુ મકરાણી તને લૂંટી લેશે, એ કે ઘરેણાં ઘેર મૂકીને જા. તો વહુને મનમાં એમ થયું કે જો મારા બાપા હોય તો મને ન લૂંટે. પછી વહુએ તો સોળે શણગાર સજો, ઘરેણાં બધા કાનમાં નાખ્યા, ગળામાં નાખ્યા, હાથમાં પહેર્યા અને ભાત લઈને દીકરી હાલી હો. થોડુંક ડુંગરાળ વિસ્તાર આવ્યો અને વાડી વિસ્તાર આવ્યો અને રાડ પડી કે દીકરી ત્યાં ઊભી રહેજે હો. પણ ભાઈ એ બારવટિયા તેથી ખાનદાની હતા હો, અત્યારની જેવા નહીં. દીકરી ઊભી રહીને કીધું કોણ છે? એ કે આવું પટેલની દીકરી છું. એ કે ક્યાં જાય છે? તો કે મારા ધણીનું ભાત દેવા. એ કે નહીં, કે બધા ઘરેણાં ઉતારી દે. તો ત્યારે એ દીકરી બોલી, એ કે આમાં કાદુ બાપા કોણ છે? એ કે જે મકરાણી કહેવાય છે એમ હો. કાદુ બાપા બોલી દીકરી હો. ત્યારે એ બારવટિયાનો ધ્રુસકો પડ્યો કે ઓહો, આ તાકાત, આ શબ્દ, આ જીગર, આ શૂરવીરતા. પછી દૂર કાદુ મકરાણી બેઠો હતો. એ કે ખબરદાર, જો કોઈ દીકરીને હાથ લગાડ્યો છે, મને કાદુ બાપા કીધા છે. સાહેબ, જો બારવટિયાની એ સમયમાં એ ખાનદાની હતી તો એ એ પરમાત્મા કેટલા રાજી છા હોય. પછી કાદુ મકરાણીએ પોતે દીકરીને પાસે બોલાવી કે બેટા, તે મને બાપ માન્યો છે, બાપ દીકરીને ન લૂંટી શકે, પણ અત્યારે મારી પાસે કાંઈ ઘરેણાં દેવાના નથી તને મામેરામાં દીકરી, ન કરવું આપી દે. પણ દીકરી એક વાત યાદ રાખજે, આ બધાએ બારવટિયાને કકડીને ભૂખ લાગી છે, દીકરી અમને તું ભાત જમાડી દે. તરત દીકરી ગામમાં આવી અને બધાય માટે રોટલા કરી અને ભાત જમાડી દીધું અને પોતાની સાસુની આંખું ફાટી ગઈ હો. ઓહો, એ કે આના કાનમાં ગળામાં ઘરેણાં કોઈ લૂંટ્યા નહીં? તો એ કીધું કાદુ મારા બાપા છે માં, બાપ દીકરીને ન લૂંટીએ કે. તો વિચાર તો કરો, એ કાદુ મકરાણી ખાનદાનીને આપણને વંદન કરવાનું મન થઈ જાય, વંદન કરવાનું મન થઈ જાય. મિત્રો, આવા એ બારવટિયા હતા હો.